આવેલા હે. અને આ એક ખાગો છે ને ફેમિલી જીવતો તો એવું લાગ્યું, પણ જો આ રીતે હે મસ્ત મજાની ભાઈ તબલી જોવા મળી ગઈ. તબલી બોલે ને તો ભાઈ આ ફેમિલી આને છે ને વેરાયટી કહેવામાં આવે. તો જો આ રીતની કંઈક મસ્ત મજાની વેરાયટી છે. હા હિસાબ આમ જો તમે ભાઈ પટારી જોવા મળી ગઈ. પટારી બોલે ને તો ભાઈ મગર આ છે ને. આ અમારો કોલ્ડ રૂમ છે. જો તમે માછલા રીતે બધા પીડ્યા હોય. ફેમિલી બધાને જય માતા, જય દ્વારકાધીશ. આજમાં છે ને ફેમિલી સવાર સવારમાં આપણે ભાઈ પહોંચી જશે બંદરમાં અને આપણે છે ને ભાઈ બે દિવસનો કેટલો માલ લાવ્યા હું તમને બતાવવાનો છું. અને માલ પણ આપણે કોલ્ડ રૂમમાંથી કાઢવાનો છે. તો અમે કઈ રીતે માલ છે ને ભાઈ કોલ્ડ રૂમમાંથી બહાર કાઢી અને માછલામાંની માછલાની વાત કરીને તો બે મગરા છે નાના નાના ફીણિયા અને બાકી બીજી કાટિયા ખાગી છે. તો ચાલો આપણે છે ને કેટલો માલ આવ્યો હું તમને બતાવું અને કઈ રીતે કાઢી એ પણ હું બતાવું. તો જો ફેમિલી આ અમારો કોલ્ડ રૂમ છે. જો તમે માછલા રીતે બધા પીડ્યા હોય અને આમાં છે ને આપણે બરફ આવો ઓછો નાખવાનો માછલામાં, તોય મસ્ત અને ફ્રેશ માછલા રે. આમ જોવો તમે કેમ પણ આ રીતે બધા માછલા પીડ્યા છે. અને આને છે ને ભાઈ ખાગા કહેવામાં આવે. જોવું તમે કેવા ખાગા છે છે ને બાકી તાજા. તો આવા બધા મસ્ત મજાના ખાગા છે કંઈક. અને આને છે ને હવે આપણે બહાર કાઢીએ ભાઈ ફટાફટ. તો ફેમિલી આપણે છે ને ભાઈ પેલા માલ કાઢી નાખી બહાર કોલ્ડ રૂમમાંથી. આમ જો આ ઝા જાય ને ફુગા નાખવાનું પેલા આમાં કેમ પણ ફેમિલી
બહાર તો કાઢવું પડીએ ને.
જોરદાર
આજ અમારા શામજીભાઈ હલવાણા કોલ્ડ રૂમમાં.
કોલ્ડ રૂમમાં
હજી લાલભાઈની એક ઓડી આવે છે, અમે ખાગી જ છે.
બધી આ ખાગી.
હમ.
તો મિત્રો હવે આવ્યા છે મગરા.
બા ઉતાળ રાખ, ઉતાળ રાખ. હા,
તો જવું ફેમિલી આપણે કોલ્ડ રૂમમાં આ રીતે બધો માલ પીડ્યો હોય અને આપણે છે ને આ રીતે પકડીને કાઢી લેવાનો બહાર બધું. અને આમાં છે ને ભાઈ પંજા પહેરી રાખવા પડે, પણ આપણે છે ને માલ ઓછો એટલે અત્યારે કઈ પંજા બંજા કઈ પહેર્યું નથી, એમને ફટાફટ કાઢી લઈ. જુઓ તમે કેવી ખાગી છે, આવી કંઈક ખાગી છે.
તો જો ફેમિલી, આપણે બધા માછલાને ભાઈ કોલ્ડ રૂમમાંથી બહાર કાઢી લીધા છે ને, અને આપણે કોલ્ડ ખોલ્યું લાવે ને એમાં ભરવાના છે, પછી કાંઠે લઈ જવાના છે. અને આમ જો ફેમિલી, આ છે ને ડોલ ફિશ છે, આપણે કાલે ચડ્યું નહીં, આમાં આપણે ફૂલ હવા ભરી લીધી અમારે સૌજીભાઈ. કેમ પણ જો આ રીતનું છે કંઈક. આનું મોઢું જોવો તમે, બાય બાય. તમે કે કેવું આ કોનું છે કોમેન્ટ કરજો પા, તમારે કોકનું હોય કે <laughs> તો લઈ જાતો પા. તો જવું ફેમિલી, આપણે છે ને ભાઈ માછલા લઈને કાંઠે રહીએ. આમાં છે ને થોડા કિલા માછલા વેવવાના રહે, બાકી જો માછલા વેવવાનું કામ ચાલુ છે, તમને બતાતા છે ભાઈ તગારા લઈને જાય છે. તો જો ફેમિલી, આપણે છે ને ભાઈ ઘરે પહોંચી ગયા તો આ તગારામાં છે મસ્ત મજાની ભાઈ ખાગી. ભાઈ સાહેબ, આમ જો તમે ભાઈ પટ્ટારી જોવા મળી ગઈ. પટ્ટારી બોલે ને તો ભાઈ મગર. આ છે ને ભાઈ બાર કેજીની છે, બાર કિલોની. આને મોટી મગર કહેવાય. અને આમ જો આ એને બચ્ચા છે, નાના નાના બચ્ચા છે. ના છે મોટી પટારી કેમ પણ. અને આમ જો ફેમિલી, આમાં પણ ભાઈ ખાગી છે, એકલી ખાગી. આમ જો ફેમિલી, અમારે સેજલ બેન ખાગીનું કટિંગ કરે છે. આમ જુઓ તમે ભાઈ, જોરદાર મળી જોરદાર કટિંગ કરે છે. ના તગારામાં ને ભાઈ ચીકલ છે. જો આ રીતે કંઈક કટિંગ કરે. અને આમ તો મીંદડા ને ભાઈ ખાવા આવી જાય. તો જો મસ્ત મજાનું ખાગાનું કટિંગ કરે. કેમ એટલું કર્યું છે અને હજી કટિંગ કરવાનું કામ ચાલુ છે. જુઓ કા સેજલબેન?
હા.
કેમ પણ. તો ફેમિલી, અત્યારે તો છે ને આપણે તો મસ્ત મજાની ભાઈ તબલી જોવા મળી ગઈ. તબલી બોલે ને તો ભાઈ આ ફેમિલી આને છે ને વેરાયટી કહેવામાં આવે. તો જો આ રીતની કંઈક મસ્ત મજાની વેરાયટી છે. અને આનું છે ને ખાસ ધ્યાન રાખવું પડે ફેમિલી, અહીં કાંટો આવે, કાંટો છે ને ભાઈ તરત લગાડી દે એટલે છે ને ફેમિલી આનું ઝેર ચડે. અને આ કાંઈ જેવી તેવી ને આમ જો કેમ પણ ભાઈ ડેન્જર છે ને. તો આપણે મસ્ત મજાની આજમાં તબલી જોવા મળી જાય, કંઈ ઘટે નહીં. કેમ પણ આમ જો કેમ કરે. અને ફેમિલી આમ જો તમે, આમાં પણ બીજું મસ્ત મજાનું શાક છે અને આપણે આ પણ આમાં નાખી દીધું છે. જો તો જવું ફેમિલી, અત્યારે તો છે ને આપણી બોટે ભાઈ પાણી આવી જશે.
પકડાઈ.
તો જવું ફેમિલી, માછલા છે ને ભાઈ આવી જશે મસ્ત મજાના. જો તમે ચાલો આપણે આને લઈને જઈએ ભાઈ કાંઠે અને પછી હું તમને બતાવું. જો મોટા મોટા માછલા છે બધા, કેમ પણ
તાણે રાખો, તાણે તાણે.
જવું બધી ખાગી અને ખાગા ને એવું બધું છે. જવું
થોડા કઈ
હું શું તો ફેમિલી કેટલું કરે છે આમ તો બધી ખાગા. તો જો ફેમિલી, હવે છે ને આને લઈને જઈએ આપણે ભાઈ ઘેર, પછી તમને બતાવીએ.
બે તો પડી. બધી.
ચાલો ફેમિલી, આપણે તો ભાઈ બધા માછલા ઠેલો છે, જીવતા છે આમ જો.
વાહ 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 મેરા.
જો તમે જીવતા ખાગા ને બાકી આમ મોટા ખાગા એક બે ને ત્રણ બધું હે ને ફેમિલી ગારો ગારો શું કેમ કે આપણે દરિયામાં ટેડ્યું ને એટલે તો તમે આ રીતે હે કંઈક ખાગા.
મુંડી કાકો છે. બે ત્રણ મગરા.
જો ફેમિલી આ કંઈક ત્રણ હે ને મોટા મોટા ખાગા હે મસ્તીના આવા કંઈક આવેલા હે. અને આ એક ખાગો હે ને ફેમિલી જીવતો હતો એવું લાગ્યું, પણ જો આ રીતે હે. અને આ બીજા હે ને બધા નાના ખાગા ને મગરાની એવું હે. અને આજમાં પણ જો ખાગાનું ભાઈ એમાં સેજલબેને કટિંગ કરી નાખ્યું મસ્ત મજાનું. અને ખાગા તો કેમ પણ આ ફેમિલી આપણે છે ને કંઈ વીડિયો મેકવાનું ભાઈ હમણાં છે ને ટાઈમ જ નથી રહેતો. પહેલાં વાત તો એ જ કે એમ કે આપણે છે ને કામમાં ઊંસાવી તો આપણે વીડિયો શૂટ કરીને કેટલા કામ હમણાં હમણાં ફેમિલી કેમ કે અત્યારમાં છે ને આપણે દરિયામાંથી આવ્યા હતા પછી સાલે સાલું આપણે જાડા દાળ છે ને બોટમાં એ કાઢવાનું કામ ચાલુ કરી દીધું. અડધા નીકળ્યા ને અડધા નથી નીકળ્યા. આજમાં તો પાછા આપણે ફરવા આવી ગયા. એ સેજલબેનની ચેનલમાં વીડિયો આવશે, એ પણ ન જોયું હોય તો જોઈ લે, તો કદાચ આવી ગયો હશે પણ કાંઈ ખબર નહીં, નહીં હોય તો કાલમાં આવી જાય એમ છે. બાકી અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ દરિયાકાંઠે બેહવાને. અત્યારે છે ને હાવ એટલે હાવ વાતાવરણ છે ને હાવ એટલે હાવ શાંત છે. જો ફેમિલી આપણા છે ને બોટો અહીંયા પડી ગયું છે, ત્રણ બોટો હજી બંદરમાં આવી અને એક બોટ હજી નથી આવી. અને વાતાવરણ જો તમે અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. આપણે છે ને કન્ટિન્યુ વીડિયો મેકવાની કોશિશ કરશું, કેમ કે આપણે છે ને પહેલી વાત તો એ કે આપણે કામમાં ઊંચા ન આવીએ એટલે આપણે વીડિયો નો શૂટ કરી છીએ એવી વાત છે. અને હવે જેમ બને એમ છે ને આપણે કન્ટિન્યુ કરવાની બે કોશિશ કરશું. સારું હાલો, મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.